મિત્રો, મકરસંક્રાંતિની તમને હાર્દિક શુભકામનાઓ. પ્રિય ભક્તો, ભલે કંઈ પણ થઈ જાય પણ ચૌદ જાન્યુઆરી મકરસંક્રાંતિના દિવસે આ એક કામ જરૂર કરી લેવું. માતા લક્ષ્મીની કૃપાથી આખું વર્ષ થશે ધનની વર્ષા, જન્મો જન્માંતરની ગરીબી તત્કાલ થઈ જશે દૂર. ભક્તો, હું આ વિડીયોમાં બે ઉપાય જણાવીશ, એટલે કે મકરસંક્રાંતિના દિવસે જો તમે આ ઉપાય કરી લ્યો છો તો સાચું માનો, હું તમને વિશ્વાસ અપાવું છું કે તમે ધનવાન ન બની જાઓ તો મને કહેજો. જો તમે ચૌદ જાન્યુઆરી મકરસંક્રાંતિના દિવસે આ ઉપાય કરી લો છો તો, પરંતુ અમે તમારાથી એક અનુરોધ કરીએ છીએ કે વિડિયો અને આખો જુઓ તો જ તમને તેના લાભની પ્રાપ્તિ થશે. આ માટે આ વિડિયોને આખો જરૂર જોજો. જો તમે Vastu Dariyo ચેનલના આ વિડિયોને તમે કાપી કાપીને જોશો તો માનીને ચાલો તમને ક્યારે પણ સફળતા પ્રાપ્ત નથી થવાની અને તમે આખા વર્ષ પરેશાન જ રહેશો. અને પ્રિય ભક્તો, અમે તમને આ વિડીયોમાં એવા વૃક્ષો બતાવીશું જે ચૌદ જાન્યુઆરી મકરસંક્રાંતિના દિવસે માત્ર અડવા માત્રથી જ તમારી ગરીબી દૂર થઈ જશે. અને મકરસંક્રાંતિના દિવસે આ વસ્તુનું દાન કરવાથી મહાલક્ષ્મીની એવી કૃપા થશે કે બે હજાર પચીસમાં તમે ધનવાન બની જશો. જો મકરસંક્રાંતિના દિવસે જો તમે આ વસ્તુનો દાન કરી દો છો કે પછી હું જે વૃક્ષ બતાવું તેને અડી લ્યો છો તો માત્ર અડવાથી જ તમારી ગરીબી દૂર થઈ જશે. તો મિત્રો, તમે તમારા ફાયદા માટે આ વિડીયોને આખો જોઈ લેજો, તમારું જીવન ન બદલાઈ જાય તો મને કહેજો. તો ચાલો, ચૌદ વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસ એ મકરસંક્રાંતિના દિવસે એવો કયો ઉપાય છે, કેવી કઈ વસ્તુ છે કે તેને ઘરમાં લાવવાથી ધન સંપત્તિમાં એટલો વધારો થઈ જશે કે તમે થોડાક જ દિવસોમાં ધનવાન બની જશો. પ્રિય ભક્તો, કંઈ પણ થઈ જાય મકરસંક્રાંતિના દિવસે આ નાનકડી વસ્તુ જરૂર ખાઈ લેજો, તમને કરોડપતિ બનતા વિધાતા પણ નહીં રોકી શકે. કેમ કે આપણા હિન્દુ ધર્મમાં મકરસંક્રાંતિને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આ દિવસે કરવામાં આવેલ કોઈ પણ ઉપાય નિષ્ફળ નથી જતો. કહેવાનો મતલબ કે આ લાભ જ અપાવે છે. મકરસંક્રાંતિની રાત્રે તુલસીમાં આ નાનકડી વસ્તુ જરૂર બાંધી દેવી જોઈએ. સાથે જ મિત્રો, ચૌદ જાન્યુઆરી મકરસંક્રાંતિના દિવસે ગૌમાતાને આ એક વસ્તુ જરૂર ખવડાવી દેવી જોઈએ. અને સાથે જ મિત્રો, અમે તમને જણાવીશું જે પણ ભક્તો સાચા હૃદયથી સાચા મનથી મકરસંક્રાંતિના દિવસે આ વસ્તુ ખાઈ લે છે તો તેના ઘરમાં ખૂબ જ ધન આવે છે, સુખ સમૃદ્ધિ આવે છે, દરેક મનોકામના તત્કાલ પૂરી થઈ જાય છે. પ્રિય ભક્તો, આજે તમે વાસ્તુ દરિયોની આ વિડિયોને આખો જોઈ લીધો તો માનીને ચાલો તમારું દુર્ભાગ્ય અને ગરીબી આજે અમે સમાપ્ત કરાવીને જ માનશું. જે પણ ભાઈ બહેન, માતા બહેન આ વિડિયોને સાચા હૃદયથી માતા રાની માટે પૂરી સાચી નિષ્ઠાથી વિડિયોને જોવે છે, વિડિયોને લાઇક કરે છે, ચેનલને સબસ્ક્રાઇબ કરે છે અને કમેન્ટ બોક્સમાં માતા લક્ષ્મી જય જયકાર બોલાવે છે, તો તેના જીવનમાં કષ્ટ, દુઃખ, દર્દ, કોઈ પણ રાહુદોષ, પિતૃદોષ હંમેશા માટે ખતમ થઈ જાય છે, એટલે કે નષ્ટ થઈ જાય છે અને બધા દેવી દેવતાઓની કૃપા બને છે. પ્રિય ભક્તો, અમે વારાફરતી બધી જ જાણકારી આપતા જશું, આ માટે આ વિડિયોને આખો જ જુઓ, વિડિયોને અધૂરો ન જોતા. કેટલાક લોકો એવા હોય છે જે વિડિયોને કાપી કાપીને જુએ છે, તો એવા લોકોને ક્યારે પણ જીવનમાં સફળતા નથી મળતી. એટલા માટે ભક્તો, તમે વિડિયોને આખો જ જોયા કરો. સૌથી પહેલા અમે તમને મકરસંક્રાંતિના વિશે થોડી જાણકારી આપીએ કે હિન્દુ ધર્મમાં જ્યારે ગ્રહોના રાજા સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે તો તે દિવસે મકરસંક્રાંતિ ઉજવવામાં આવે છે. હિન્દુ પંચાંગના અનુસાર દરેક વર્ષની જેમ આ વર્ષે પણ ચૌદ વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસ એ મકરસંક્રાંતિ ઉજવવામાં આવશે. દેશભરમાં આ ઉત્સવને કેટલાક અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે, જેમ કે દક્ષિણ ભારતમાં પોંગલ અને ગુજરાતમાં ઉત્તરાયણ, આસામમાં બિહુ અને ઉત્તર ભારતમાં તેને મકરસંક્રાંતિનો પર્વ કહેવામાં આવે છે. સનાતન ધર્મમાં મકરસંક્રાંતિના દિવસે સ્નાનદાનનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે પવિત્ર નદીઓ જેવી કે ગંગા, યમુનામાં ડૂબકી લગાવે છે અને ગરીબોને દાન આપે છે. સાથે જ સૂર્ય ભગવાનની પૂજા ઉપાસના કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશાલી આવે છે. મકરસંક્રાંતિના શુભ દિવસે તમે તાંબાના સૂર્યને ઘરે લાવી શકો છો. માન્યતા છે કે વાસ્તુના નિયમોને ધ્યાનમાં લઈને ઘરમાં તાંબાનો સૂર્ય લગાવવાથી સુખ સૌભાગ્ય વધે છે. મકરસંક્રાંતિ હિન્દુઓના પ્રમુખ પર્વ હોય છે. મકરસંક્રાંતિના દિવસે ખીચડી ખાવાનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. આ પર્વને કેટલીક જગ્યાએ ખીચડીનો પર્વ પણ માનવામાં આવે છે. ભક્તો, આજના આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે એ કઈ વસ્તુ છે જે મકરસંક્રાંતિના દિવસે ઘરે લઈ આવવી જોઈએ. આ માટે વિડીયોને અધૂરો ન જુઓ, પરંતુ આખો જ જોજો. અમે બધી જાણકારી વારાફરતી જણાવીએ છીએ. મિત્રો, અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે અમારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડિયોને એક લાઇક જરૂર કરી દેજો. શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે મકરસંક્રાંતિ પર ગંગાજી ધરતી ઉપર અવતરિત થયા હતા, તેથી ગંગા સ્નાન કે ગંગાજળમાં કાળા તલ નાખીને કરવાથી હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. જો ક્યાંય પવિત્ર સ્થાન ઉપર સ્નાન કરવાનો શક્ય ન બને તો તમે નહાવાના પાણીમાં ગંગાજળ નાખીને સ્નાન કરી લેવું, તેનાથી પણ તમને લાભની પ્રાપ્તિ થશે. મકરસંક્રાંતિના દિવસે ગાયને લીલું ઘાસ ખવડાવવું. ગાયમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. મકરસંક્રાંતિના શુભ અવસર ઉપર ગાયને લીલો ચારો ખવડાવો, આનાથી સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. મકરસંક્રાંતિ ગાયના ઘીમાં સફેદ તલ મેળવીને લક્ષ્મીજીનો હવન કરવાથી ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે. આવો જાણી લઈએ આ દિવસે ભૂલથી પણ આ કામ ન કરવા જોઈએ. કેટલાક લોકો એવા પણ હોય છે જે સવારના ઉઠતાની સાથે જ ચા અને ચટપટી વસ્તુઓ ખાવાનું શરૂ કરી દે છે, પરંતુ મકરસંક્રાંતિના આવા શુભ દિવસે આવું ન કરવું જોઈએ. આ દિવસે સ્નાન કર્યા વગર ભોજન ન કરવું જોઈએ. આ દિવસે ઘરની બહાર કોઈ પણ ઝાડ હોય તેને કાપવું પણ ન જોઈએ. મકરસંક્રાંતિના દિવસે કોઈ પણ પ્રકારનો નશો ના કરવો જોઈએ. દારૂ, સિગરેટ, ગુટકા વગેરે જેવા સેવનથી બચવું જોઈએ. મકરસંક્રાંતિના દિવસે મસાલેદાર ખાવાનું ટાળવું જોઈએ. આ દિવસે મગની દાળની ખીચડી ખાવાનું પણ શુભ માનવામાં આવે છે. આ વસ્તુનું યથાશક્તિ પ્રમાણે દાન કરવું જોઈએ. મકરસંક્રાંતિના દિવસે ગાયને ખીચડી અવશ્ય ખવડાવવી જોઈએ. મકરસંક્રાંતિના દિવસે કોઈ પણ ભિખારી કે મોટી ઉંમરની વ્યક્તિ ઘરે આવે છે તો તેને કંઈ ને કંઈ દાન અવશ્ય કરવું જોઈએ. આ દિવસે ભૂલથી પણ લસણ, ડુંગળી વગેરેનું સેવન ન કરવું જોઈએ. મકરસંક્રાંતિના દિવસે તમારી વાણીને સંયમ રાખવી જોઈએ અને ગુસ્સો ના કરવો જોઈએ. એને કોઈને ખરાબ પણ ન બોલવું જોઈએ. બધાની સાથે મધુરતાથી વ્યવહાર કરવો. ભક્તો, હવે આપણે જાણી લઈએ એવી કઈ વસ્તુ છે જેને દાન કરવા માત્રથી જ તમને સો હાથીઓનું દાન કર્યા બરાબર ફળ મળે છે. ભક્તો, એવી અતુલ્ય વસ્તુ છે જે બધા જ લોકોના ઘરમાં આ વસ્તુ જરૂર હોય જ છે. જો કોઈ વ્યક્તિ મકરસંક્રાંતિના દિવસે આ વસ્તુઓનો દાન કરી દે છે તો તેના જીવનમાં ધન સંપત્તિની કમી ક્યારે પણ નથી થતી અને તે વ્યક્તિ હંમેશા ધની જ રહે છે. મકરસંક્રાંતિના દિવસે દાનનો વિશેષ મહત્વ છે. આ દિવસે તલ, લાલ કપડું, કંબલ, મીઠાઈ, મગફળી, ચોખા, મગના દાળની ખીચડી, ગોળ અને કાળી અડદની દાળનો દાન કરવાથી શનિ રાહુ કેતુની શુભતા મળે છે. મીઠાનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે કાળા તલ અને ગળના લાડવા બનાવીને ખાવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તેનો દાન કરવાથી સૂર્ય શનિ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે.